નમસ્કાર મિત્રો, રક્ષાબંધન વિશે થોડી ચર્ચા કરીએ. રક્ષાબંધનનું મુહૂર્ત છે રાખડી બાંધવાનું. ભાઈ અને બહેનનો જે સંબંધ છે એમાં બેન તેના ભાઈને રક્ષા માટે રાખડી બાંધે છે. એ આજ વખતે વિષ્ટિ ભદ્રા એટલે કે વિષ્ટિ કરણ રહેલું છે. તો વિષ્ટિ કરણ બપોરના તેર ને તેત્રીસ મિનિટથી પૂર્ણ થશે ત્યાં સુધી એ કરણ રહેલું છે. તો ત્યાર પછી રક્ષાબંધનનો પર્વ ઉજવી શકાય છે. એ રક્ષાબંધન વ્રતની પૂનમ અને સંપૂર્ણ આજ વખતે એક જ પૂનમ છે, રેવાની પૂનમ આગલે દિવસ એવું પણ નથી. તો પૂનમને સોમવાર, શ્રાવણ સુદ પૂનમને સોમવાર ઓગણીસ આઠ બે હજાર ચોવીસ. તો દર્શકશ્રીઓ, આમાં ઘણા બધા મતમતાંતર પણ થતા હોય. ઘણા બધા લોકો એમ કહે કે ભાવ સાચો હોય તો ગમે ત્યારે રાખડી બાંધી શકાય છે. હાલો, હું સ્વીકારું છું કે ભાવનું મહત્વ છે, રક્ષા છે, તો એ ગમે ત્યારે બંધાય. પણ ધર્મસિંધુ ગ્રંથની અંદર ઋષિમુનિએ બતાવેલું છે કે વિષ્ટિમાં ભાઈની રક્ષા બેન રાખડી બાંધીને કરી શકે નહીં. એટલા માટે જેનો ભાવ સાચો હોય, જેને પોતાના મનની ઈચ્છા પ્રમાણે કાર્ય કરવું હોય, એને તો રક્ષાબંધનની પણ વાટ ન જોવાય. એમને એમ ભાઈ માટે પ્રાર્થના કરાય તો બધી રીતથી રક્ષા થવાની જ છે. પણ રક્ષાબંધનના પર્વ નિમિત્તે જો રાખડી બાંધવી હોય તો શાસ્ત્ર એમ કહે છે કે વિષ્ટિમાં ન બંધાય. એ ઉપરાંત તમારા ગુરુ છે, તમારા પુરોહિત બ્રહ્મદેવ છે, એની આજ્ઞા લઈ અને એ કહે એ પ્રમાણે તમે બાંધી શકો છો. હું એક નાનકડા ગામમાં કામ કરું છું, તો મારા યજમાનોને હું માર્ગદર્શન આપું. બાજુના ગામના યજમાનો હોય એને એના જે બ્રહ્મદેવ ગોરબાપા હોય, પુરોહિત હોય, બ્રાહ્મણ હોય, પંડિતજી એ માર્ગ માર્ગદર્શન આપતા હોય છે. તો એને તમારા બ્રહ્મદેવ ગુરુ અથવા તો બ્રાહ્મણ તમારા ઘરની અંદર, તમારા ગામની અંદર જે રહેતા હોય એ તમને આજ્ઞા આપે કે આમ કરવાનું છે, તો બ્રહ્મવાક્ય જનાર્દન, બ્રાહ્મણ છે ભગવાન સમાન કહેવાય, એની આજ્ઞા પ્રમાણે તમે રક્ષાબંધન કરી શકો છો. પણ ગ્રંથોના આધારે બપોરના એકને તેત્રીસ મિનિટ પછી રક્ષાબંધન રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત રહેલું છે. અને ત્યાર પછી આમ ઘણા છ વાગ્યાથી ચોઘડિયા ગણતા હોય, ઘણા સાડા છથી ગણતા હોય, તો સાડા છથી ગણીએ તો એકને તેત્રીસ પછી બાંધી શકો, નહીતર બે વાગ્યાથી કરી અને સાંજના સૂર્યાસ્ત સુધી બધાય ચોઘડિયા સારા હોય, ચલ લાભ ને અમૃત, એમાં તમે રક્ષાબંધનનું કાર્ય કરી શકો છો. કારણ કે આપણે ચોઘડિયા જોઈએ તો પહેલું અને છેલ્લું સોમવારે અમૃત હોય છે, તો બે વાગ્યા પછીનું કયું ચોઘડિયું હોય, ચલ હોય, પછી લાભ હોય અને પછી અમૃત હોય. દોઢ કલાકનું એક ચોઘડિયું હોય છે. તો વિષ્ટિ ન હોય તો ખરેખર ચોઘડિયું જોવાની પણ જરૂર રહેતી નથી. વિષ્ટિમાં ન બાંધવી, વિષ્ટિ સિવાય તમે કોઈ પણ સમયે રક્ષાબંધનનું કાર્ય કરી શકો છો. જો મિત્રો આ માર્ગદર્શન તમને ગમ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.